રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્રને તાત્કાલિક પકડવામાં આવે અને તેના પુત્રના હથિયારના પરવાના તાત્કાલિક રદ કરવામાં આવે, આવી માગણી ગોંડલના રીબડા ખાતે હની ટ્રેપની ગંભીર ઘટનાના શિકાર બન્યા બાદ જીવન ટૂંકાવનારા અમિત ખૂંટના પત્ની દ્વારા કરવામાં આવી છે. શા માટે અમિત ખૂંટના પત્નીએ આવી માગણી કરી અને કોને રજૂઆત કરી છે તેમણે, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. તાજેતરમાં ગોંડલમાં ભારે રાજકીય ગરમાવો આવ્યો હતો, જેમાં શરૂઆત ગોંડલના દડવામાં વિનુ શિંગાળાની પ્રતિમા મૂકવાની વાતથી રાજકીય આગમાં જીગીશા પટેલે પલીતો ચાંપ્યો હતો. બાદમાં સુરતથી પાટીદાર આગેવાનો alpesh kathiriya, મેહુલ બોઘરા અને જીગીશા પટેલની બેઠકના સમાચાર આવ્યા અને ગોંડલના સુલતાનપુરથી ગણેશ ગોંડલે તેમને પડકાર ફેંક્યો. આ પડકાર ઝીલી પાટીદાર યુવા નેતાઓ ગોંડલ આવ્યા અને બબાલ થઈ, પણ આ બધા રાજકીય અખાડાના દંગલમાં વચ્ચે ઉહાપોહ થઈ ગયો, કારણ કે રીબડાના amit khunt નામના યુવાન પર પોક્સો અને દુષ્કર્મ જેવી ગંભીર કલમો હેઠળ રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો અને બાદમાં અમિત ખૂંટે રીબડામાં ઝાડ પર ફાંસો લગાવી પોતાનું જીવન ટૂંકાવી લીધું. આ ઘટના સામે આવતા જ જયરાજસિંહ જાડેજા ગણેશ ગોંડલ ત્યાં પહોંચ્યા. બાદમાં ધારાસભ્ય ગીતાબા પણ અમિતના પરિવારની મુલાકાત માટે પહોંચ્યા હતા. પણ મોટી વાત એ હતી કે અમિતે સુસાઇડ નોટમાં aniruddhsinh ribda અને રાજદીપસિંહ રીબડાના નામ લખ્યા હતા અને આરોપ મૂક્યો હતો કે તેમના મોતના જવાબદાર આ બંને બાપ બેટા છે, કારણ કે તેમને હની ટ્રેપનો શિકાર બનાવી દુષ્કર્મની ફરિયાદમાં ખોટી રીતે ફિટ કરવાનો ધંધો રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહના ઇશારે થયો છે. ષડયંત્રના મુખ્ય સરગના આ બાપ બેટા છે. અને સીધા જ અનિરુદ્ધસિંહે માધ્યમો સમક્ષ જયરાજસિંહ જાડેજા પર ગંભીર આરોપ મૂકવાની શરૂઆત કરતા બંને પક્ષો આમને સામને આવ્યા હોય તેવું ઉડીને આંખે વળગે તેમ જોવા મળ્યું. આ મામલે બે વકીલ સંજય પંડિત અને દિનેશ પાતર સહિત દુષ્કર્મનો આડ મૂકનાર સગીરા અને અન્ય મહિલા સામે કાર્યવાહી થઈ, ધરપકડ થઈ. વકીલ આરોપીઓના જામીન પણ મંજૂર થઈ ગયા. પણ હજુ રાજકારણના દાવપેંચમાં અમિત ખૂંટના પરિવારને લાગતું નથી કે ન્યાય માટે કંઈ થઈ રહ્યું હોય. અને આખરે અમિત ખૂંટના પત્નીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખી માંગણી કરી છે કે તેમના મૃતક પતિ અમિતના કેસના આરોપી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ જાડેજાની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, તેમના પરિવારને રક્ષણ આપવામાં આવે. અને સાથે જ માંગણી કરી છે કે રાજદીપસિંહ રીબડા અને તેમના ભાઈ શક્તિસિંહના હથિયારના પરવાના રદ કરી દેવામાં આવે, કારણ કે શક્તિસિંહ તેમના મળતિયાઓ સાથે તેમના ઘર પાસેથી નીકળી ભયનો માહોલ પેદા કરી તેમને ડરાવવા ધમકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આમ મૃતક અમિતના પત્નીએ આ મામલે અનિરુદ્ધસિંહના બીજા પુત્ર શક્તિસિંહ વિરુદ્ધ પણ ભયજનક વાતાવરણ બનાવી ડરાવવાનો પ્રયાસ કરવાનો આડકતરી રીતે આરોપ મૂક્યો છે તેવું કહી શકાય.
ત્યારે સવાલ એ છે કે આ માગણીને ધ્યાને રાખી શું મુખ્યમંત્રી શક્તિસિંહ સામે પણ કોઈ કાર્યવાહી કરવા માટેનો આદેશ કરશે? શું રાજદીપસિંહ અને શક્તિસિંહના હથિયારના પરવાના જો તેમની પાસે હશે તો એ રદ કરવાની તસદી લેવામાં આવશે? જોઈએ હવે આ મામલે આગળ શું થાય છે. હાલ તો અનેક સવાલો પેદા થઈ રહ્યા છે અમિત ખૂંટના જીવન ટૂંકાવવાના આ કેસ મામલે. આ પ્રકારના દરેક અહેવાલ, સમાચાર, વિગતવાર વિશ્લેષણ સાથે જો આપને જોવા પસંદ છે તો આપના સ્વમાનને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.